Hello friends, welcome to Bookbird Academy. આપણે ગઈકાલે એએમસી વિશે માહિતી મેળવી લીધી હતી અને એની લાસ્ટ ડેટ 15 એપ્રિલ છે. હવે આજે આપણે કામધેનુ વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. કામધેનુની લાસ્ટ ડેટ એ 25 એપ્રિલ છે. એક મિત્ર અહીંયા થોડી નારાજગી દર્શાઈ રહ્યા છે, પણ એ મિત્રને મારે જણાવવાનું કે એક અઠવાડિયા પહેલા જ આપણે લાઈવ લેક્ચર કરીને માહિતી આપી દીધી હતી કે કોર્પોરેશનમાં અત્યારે આ આ પ્રકારની ભરતીઓ ચાલી રહી છે. એ પછી અમદાવાદ મહાનગરપાલિકા કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે જુનાગઢ હોય કે કામધેનુ હોય, આ ત્રણેયની માહિતી એક્ઝેક્ટલી એક અઠવાડિયા પહેલા વિડીયો દ્વારા આપી દીધી છે. ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ દ્વારા પણ તમામ માહિતી આપી દીધી છે. ઓકે, ગઈકાલે એએમસીની પણ માહિતી આપી દીધી છે. આજે આપણે કામધેનુ વિશે તમને સમજ આપવા જઈ રહ્યા છીએ. કામધેનુના ફોર્મની પ્રોસેસ અને જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફોર્મની પ્રોસેસ સેમ છે.
એમાં પણ જુનાગઢમાં હજી તમે કાલ સુધી એપ્લાય કરી શકશો. ઓકે, એટલે હજી અત્યારે તમે બેસી જાઓ, રાતના ફોર્મ ભરો, ફોર્મ ભરતા 10 થી 15 મિનિટ થાય, તમે આરામથી ફોર્મ ભરી શકો. ઓકે, એવું નથી કે તમે ફોર્મ નહીં ભરી શકો. હજી તમારી જોડે અત્યારના સાંજના 6 થી કાલે સાંજના 6 સુધી ગણો તો 24 કલાક અને કાલે રાતના 12, એટલે 30 કલાક જેટલો સમય છે. 30 કલાક તો કોઈને ફોર્મ ભરવામાં લાગે નહીં. અત્યારે શાંતિથી ફોર્મ ભરવાની પ્રોસેસ સમજી લ્યો અને ફોર્મ ભરો. બીજું, કામધેનુ યુનિવર્સિટીની લાસ્ટ ડેટ એ 25 એપ્રિલ છે. કામધેનુ યુનિવર્સિટીની લાસ્ટ ડેટ કઈ છે? 25 એપ્રિલ. એટલે એમાં તો તમે હજી ફોર્મ ભરી શકશો. ઓકે, ચલો તો લેક્ચરની શરૂઆત કરીએ કે તમારે ફોર્મ કઈ રીતે ભરવાનું છે. સૌથી પહેલા જો તમારે કામધેનુ યુનિવર્સિટીનું ફોર્મ ભરવું છે તો ગૂગલમાં જઈને કામધેનુ યુનિવર્સિટી રિક્રુટમેન્ટ લખવાનું છે. એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ક્લિક કરીને તમે ફોર્મ ભરી શકશો. એ જ પ્રમાણે જો તમારે જુનાગઢ મહાનગરપાલિકાનું ફોર્મ ભરવું છે તો જુનાગઢ મહાનગરપાલિકા તમે વેબસાઇટ સર્ચ કરો અને રિક્રુટમેન્ટમાં જાઓ અને તમે ફોર્મ ભરી શકશો. ઓકે, હવે વેબસાઇટ ઓપન થયા પછી કંઈક આ પ્રમાણે તમારી સામે નજારો આવશે. હવે હું તમને કહીશ કઈ રીતે ફોર્મ ભરવાનું છે. ઓકે, યસ, મયંકભાઈ નાઈ અને જેટલા પણ મિત્રો Junagadh Municipal Corporation, Ahmedabad Municipal Corporation, Rajkot હોય કે કામધેનુ હોય, ચારમાંથી ચારેની અથવા ચારમાંથી કોઈક એકની પણ તૈયારી કરી રહ્યા છો તો હમણાં જ હું તમને ચેટ બોક્સમાં ગૂગલ ફોર્મની લિંક આપું છું. એ ગૂગલ ફોર્મ તમારે ભરી દેવાનું છે. બુકબર્ડની ટીમ તમને સામેથી કોન્ટેક્ટ કરશે. માત્ર 2 થી 3 દિવસોમાં તમારી જોડે એક જબરદસ્ત વસ્તુ આવી રહી છે. ટેસ્ટ સિરીઝ કયો કે આખું પ્લાનિંગ કયો કે કઈ રીતે પરીક્ષા પાસ કરવી, તો એના માટે book bird academy સાથે જોડાયેલા રહ્યો અને જે ચેટ બોક્સમાં ગૂગલ ફોર્મની લિંક આવે છે એ ગૂગલ ફોર્મ તમે ભરી દો. જો તમે આ લેક્ચર કદાચ રેકોર્ડેડ જોઈ રહ્યા છો તો લેક્ચરની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ હશે, એની અંદર પણ ગૂગલ ફોર્મની લિંક હશે, તો તમે એ ગૂગલ ફોર્મ ભરી દેજો. યસ ભાઈ, એક્ઝામના ફોર્મ કેટલા ઉપર ભરાય છે એના ઉપર ડિપેન્ડ કરે છે. જો 70-80 હજાર આસપાસ અથવા લાખ આસપાસ ફોર્મ થાય છે તો અમદાવાદ gandhinagar સેન્ટર રહેશે એવી શક્યતાઓ છે. પછી તો એ કામ મંડળનું છે, મંડળ નક્કી કરે એ પ્રમાણે થાય. અને આજ સુધીનું હું તમને અપડેટ આપું તો એએમસીમાં કંઈક 60,000 આસપાસ ફોર્મ થયા છે, એટલે ઓછા ફોર્મ કહેવાય. કેમ કે સીસીમાં 5.5-6 લાખ આસપાસ ફોર્મ થતા હોય, અહીંયા 60,000 ફોર્મ થયા છે. એટલે હજી તમારી જોડે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફોર્મ ભરવા અઠવાડિયાનો સમય છે. એના કરતા ઓછા ફોર્મ તો જુનાગઢની અંદર અને કામધેનુમાં થયા છે, તો ફોર્મ ભરી દેજો. ઓકે, ચલો તેજસભાઈ, કે એટલું ઇશ્યુ નહીં આવે, ટેન્શન ના લ્યો. ઓકે, એ તમે તો સિમ્પલી જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ટાઈમે તમારું બધું સર્ટિફિકેટ ને બધું રજૂ કરશો એમાં થઈ જશે. ચાલો તો પંકજભાઈ, જરા ગૂગલ ફોર્મની લિંક આપણે એકવાર પિન બોક્સમાં નાખી દઈએ એટલે મિત્રો ગૂગલ ફોર્મ ભરી દે. ઓકે, અને જેટલા મિત્રો જોડાયા છે એકવાર કમેન્ટ બોક્સમાં જય હિન્દ આવવા દે, ફટાફટ જય હિન્દ લખી દો એટલે હું તમને ફોર્મ ભરવાની પ્રોસેસ સમજાવી દઉં. એકવાર ફટાફટ કમેન્ટ બોક્સમાં જય હિન્દ લખો એટલે મને ખબર પડે કે આટલા મિત્રો એક્ટિવલી આ લેક્ચરને જોઈ રહ્યા છે. એકવાર કમેન્ટ બોક્સમાં જય હિન્દ આવવા દો. યસ, મકવાણાભાઈ તેજસે જય હિન્દ કહી દીધું છે. બીજા મિત્રો પણ ફટાફટ જય હિન્દ કમેન્ટ કરો, પછી આપણે આગળ વધીએ છીએ. યસ, ચલો ઘણા મિત્રોની કમેન્ટ આવી ગઈ છે જય હિન્દની. હવે આપણે જોઈએ છીએ ફોર્મ કઈ રીતે ભરવાનું છે. જો સૌથી પહેલા જ્યારે તમારી રીતે આ વેબસાઇટ ઓપન થાય તો અહીંયા તમે થર્ડ નંબરનું જોઈ શકો છો. પહેલા આપણે સેકન્ડ નંબરનું જોઈ લઈએ, ઇમ્પોર્ટેડ ડેટ્સ. તો જુઓ અગત્યની તારીખો, તો જો અહીંયા લખ્યું છે કે રજીસ્ટ્રેશન ક્યારથી ચાલુ થાય છે, 16 માર્ચ, અને રજીસ્ટ્રેશન કમ્પ્લીટ ક્યારે થાય છે તો 25 એપ્રિલ. આ કામધેનુની હું તમારી જોડે વાત કરી રહ્યો છું. જુનાગઢની સેમ આવી વેબસાઇટ હશે, આ જ પ્રકારની છે, આ રીતે જ ફોર્મ ભરી શકશો. તો બંનેની પ્રોસેસ એક સાથે સમજાઈ રહ્યો છું. ઇમ્પોર્ટેડ ડેટ કહી દીધી. હવે જુઓ નીચે રજીસ્ટ્રેશન છે, તો રજીસ્ટ્રેશનમાં તમારે જવાનું છે. ઓકે, રજીસ્ટ્રેશનમાં તમે જશો એટલે સૌથી પહેલા તમને માંગશે પોસ્ટ એપ્લાઇડ ફોર, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જો અહીંયા લેબોરેટરી ટેકનિશિયન છે, junior clerk, livestock inspector, registrar, assistant registrar, ઘણી બધી પોસ્ટ છે. એક્સરે ટેકનિશિયન, એવું નથી કે ખાલી clerk. તમને એમ છે કે સર મેં લાઇબ્રેરીનો કોર્સ કરેલો છે, લેબોરેટરી ટેકનિશિયન, એક્સરે technician, તો એ પણ ફોર્મ ભરી શકો. તમને જે લાગુ પડતું એ ફોર્મ ભરો. આપણે અહીંયા જનરલ વાત કરી રહ્યા છીએ તો તમારે અહીંયા જુનિયર clerk સિલેક્ટ કરી દેવાનું. તો જો અહીંયા જુનિયર clerk આવી ગયું. ઓકે, અહીંયા જુનિયર clerk આવી ગયું. ચલો પછી આગળ વધીએ છીએ, નેમ ઓફ એપ્લિકેન્ટ. તો અહીંયા તમને તમારું નામ લખી દેવાનું છે. અત્યારે આપણે જોડે ટેકનિકલ ટીમમાં પંકજભાઈ બેઠા છે, તો એમનું આપણે ડિટેલ્સ લઈ રહ્યા છીએ. એમનું નામ છે બારોટ પંકજભાઈ, તો એ આખું નામ લખી દેશે. ક્લિયર છે? તમારે અહીંયા તમારું નામ લખવાનું છે. વળી ફોર્મ ભરવા ટાઈમે કે સર આવું કીધું તેવું ના થઈ જાય. તમે તમારું નામ લખજો, જે પણ હોય તમે તમારું નામ લખી દો. પછી તમારી જોડે તમારી જેન્ડર પૂછશે, મેલ ફિમેલ, તો તમારી જે જેન્ડર આવતી હોય એ તમારે જેન્ડર સિલેક્ટ કરી દેવાની. ઓકે, અહીંયા જેન્ડર સિલેક્ટ કરી દેવાની, તમારી મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. પછી તમને તમારી કેટેગરી પૂછશે. કેટેગરી બે વાર સિલેક્ટ કરવાની છે. પેલા કેટેગરી કે તમે કઈ કેટેગરીથી બિલોંગ કરો છો, તો તમારે એક કેટેગરી સિલેક્ટ કરવાની, જનરલ, ઓબીસી, એસસી, એસટી. પછી તમે કઈ કેટેગરી માટે એપ્લાય કરવા માંગો છો એ કેટેગરી તમારે સિલેક્ટ કરવાની. ઓકે, જે રીતે તમારી ઈચ્છા હોય, જે તમારી કેટેગરી હોય એ પ્રમાણે કરજો. પછી નીચે આપણે જઈએ તો જો આ બધામાં નો કરી દેજો. જો જનરલ કિસ્સામાં કહી રહ્યો છું, કદાચ જો તમે દિવ્યાંગ છો તો યસ કરી શકો છો, તમે એક્સ સર્વિસમેન છો તો તમે યસ કરી શકો છો, તમારી જોડે સ્પોર્ટ્સ સર્ટિફિકેટ છે તો તમે યસ કરી શકો છો, કામધેનુ યુનિવર્સિટીમાં ઓલરેડી વર્ક કરી રહ્યા છો તો યસ કરી શકો છો. પણ 90% કિસ્સામાં બધાને નો જ થવાનું છે. ઓકે, પણ તમને જે લાગુ પડતું હોય, કદાચ કોઈક મારો દિવ્યાંગ મિત્ર જોઈ રહ્યો છે આ વિડીયો, તો પછી એમાં યસ કરવું પડે. કદાચ મારો વિડીયો કોઈક એક સર્વિસમેન જોઈ રહ્યા છે તો એક સર્વિસમેનમાં યસ કરવું પડે. કદાચ તમારી જોડે રમત ગમત, ઓકે, એનું સર્ટિફિકેટ છે તો પછી તમારે યસ કરવું પડે. કામધેનુ યુનિવર્સિટીમાં ઓલરેડી વર્ક કરી રહ્યા છો તો યસ કરવું પડે. પણ અહીંયા જનરલી આપણે બધાને કદાચ નો જ થતું હોય એટલે ધ્યાન રાખજો, તમારું જે પ્રમાણે હોય એ પ્રમાણે જોજો. ઓકે, યસ, હું તમને બધું એ જ સમજાઈ રહ્યો છું. ચલો નીચે જોઈએ છીએ આપણે. પછી ડેટ ઓફ બર્થ, અહીંયા તમારે તમારી જન્મ તારીખ નાખવાની છે. જન્મ તારીખ નાખવામાં ભૂલ ના કરતા, કેમ કે એમાં લોચા ના હોવા જોઈએ. અહીંયા તમે યર છે તો પહેલા તમારું યર સિલેક્ટ કરી લો. જે પણ તમારું જન્મનું વર્ષ છે એ જન્મનું વર્ષ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. પછી અહીંયા તમારો મહિનો છે તો તમે જે મહિનામાં જન્મ થયો છે એ મહિનો તમે સિલેક્ટ કરી લો અને પછી તમારે અહીંયા જે તારીખો આપી છે એ તારીખ સિલેક્ટ કરી લો. એટલે તમારે અહીંયા બર્થડે આવી જશે અને ઓટોમેટિકલી અહીંયા તમારા યર્સ કાઉન્ટ થઈ જશે કે તમે આટલા વર્ષના છો. ક્લિયર છે? પછી અહીંયા ઈમેલ એડ્રેસ. હવે ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર એવા રાખજો કે જે તમારા બંધ ના થાય. પછી તમે કહો સર આજે ફોર્મ ભર્યું, કદાચ પરીક્ષા એવું પણ બને કે વર્ષ પછી આવે, વર્ષ પછી સર અમારા મોબાઈલ નંબર ઈમેલ બંધ થઈ ગયા, કદાચ એનું સોલ્યુશન આવી પણ જાય, પણ તમારે થોડી હેરાનગતિ કરવી પડે. પણ આપણે એમ થાય કે ભાઈ હેરાન નથી થવું તો શાંતિથી મેલ અને મોબાઈલ નંબર એવા રાખજો કે જે તમે સાચવી શકો, તમારી જોડે હોવા જોઈએ, ઓફિશિયલ તમારા હોય એ પ્રકારની મેલ આઈડી ને મોબાઈલ નંબર નાખજો. અશોકભાઈ, કામધેનુ યુનિવર્સિટીમાં જુનિયર clerk ની ભરતી અને સાથે સાથે જુનાગઢ મહાનગરપાલિકાની અંદર જુનિયર clerk, સિનિયર clerk અને ઓફિસ સુપરિન્ટેન્ડન્ટની ભરતી, આ દરેક ભરતીની હું તમને માહિતી આપી રહ્યો છું. ઓકે, ચલો બીજા પ્રશ્નો હોય તો તમે કહો, ત્યાં સુધી આપણા ટેકનિકલ ટીમના મિત્રો વસ્તુ કરી રહ્યા છે. અચ્છા, કમેન્ટ બોક્સમાં ગૂગલ ફોર્મની લિંક આવી ગઈ છે. જે મિત્રોને એમ હોય કે સાહેબ અમારે પાસ થવું જ છે, જુનાગઢમાં પાસ થવું છે, રાજકોટમાં પાસ થવું છે, અમદાવાદમાં પાસ થવું છે કે કામધેનુમાં પાસ થવું છે, કોઈ પણ ભોગે પાસ થવું છે, એવા મિત્રોએ શું કરવાનું છે? તો કે એવા મિત્રોએ આ ગૂગલ ફોર્મ ભરી દેવાનું છે. યસ, કામધેનુ ભરતી સરકારી જ છે, કાયમી છે. ઓકે, ગૂગલ ફોર્મ ભરી દેજો, ગૂગલ ફોર્મ આપી દીધું છે. યસ મયંકભાઈ નાઈ, હું તમને એ જ જણાઈ રહ્યો છું ફોર્મ કઈ રીતે ભરવું એની તમામ માહિતી હું તમને આપી રહ્યો છું. ઓકે, તમામ માહિતી હું તમને આપી રહ્યો છું, ટેન્શન ના લો, ડિટેલમાં માહિતી તમને સમજાઈ રહ્યો છું ક્યાંથી કઈ રીતે ફોર્મ ભરવાનું છે.
ઓકે, સૈયદભાઈ કહી રહ્યા છે કે ટોટલ માર્ક્સનો ઓપ્શન લખ્યું હોય તો જો જે ફોર્મમાં જે ડિટેલ્સ હોય એ સાચી અને પૂરી નાખવી એ તો આપણી ફરજ બને. આવી ભૂલ આપણાથી ન થવી જોઈએ, પણ કદાચ થઈ જાય છે તો પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ટાઈમે જે તમારે આધાર પુરાવા રજૂ કરવા પડે એ કરવા પડે, પણ આ ભૂલ ના થવી જોઈએ. આપણે એક સરકારી નોકરી મેળવવા જઈ રહ્યા છીએ, પછી તમે એમ કહો કે સર સરનેમમાં ભૂલ થઈ ગઈ, ટોટલ લખવામાં ભૂલ થઈ ગયું, એવું ના બનવું જોઈએ. ઓકે, યસ સંજયભાઈ, કામધેનુ કાયમી ભરતી એટલે સરકારી નોકરી જ છે. કાયમી એટલે બીજું તો શું કહું તમને, સરકારી નોકરી ત્યારે તો હું તમને માહિતી આપતો હોઉં, સરકારી નોકરી છે, બરાબર. વેકેન્સી 11 છે, કામધેનુમાં વેકેન્સી 11 છે. જુનાગઢની અંદર સેમ પ્રોસેસથી તમે ફોર્મ ભરી શકશો. અને જુનાગઢની અંદર વેકેન્સી કેટલી છે તો જુનાગઢમાં junior clerk, senior clerk, office સુપ્રિન્ટેન્ડન્ટની 34 જેટલી વેકેન્સી છે. ઓકે, ચલો બીજા કોઈ પ્રશ્નો હોય તો આવવા દો. મયંકભાઈ નાઈ, જે જે મિત્રો ગૂગલ ફોર્મ ભરશે એમને તમામ માહિતી મળી જશે, એટલે ગૂગલ ફોર્મ ભરી દેવાનું છે. ઓકે, જો અહીંયા મેલ આઈડી છે, આપણા ટેકનિકલ ટીમના મિત્ર છે એ એમની મેલ આઈડી અહીંયા નાખી રહ્યા છે. પછી મેલ આઈડી અને મોબાઈલ નંબર નાખશો પછી તમે શું કરી શકશો તો તમે ઓટીપી આવશે, તમારે લેવાનો રહેશે. ઓકે, ચલો, એએમસીમાં કોમ્પ્યુટર અનુભવ ના, એએમસીમાં કોમ્પ્યુટર અનુભવ નથી. ઓકે, એએમસીમાં કોમ્પ્યુટર અનુભવ એની અંદર એવું કીધું છે કે 10મામાં કે 12મામાં કોમ્પ્યુટર હોવું જોઈએ અથવા ડિપ્લોમા ડિગ્રીમાં કોમ્પ્યુટર હોવું જોઈએ. પણ જો નથી તો તમારે જે તે સરકાર, મતલબ સરકારશ્રીના જે નિયમો છે, જે ગાઈડલાઈન છે એ મુજબ તમને જે ડેડલાઈન આપવામાં આવે ત્યાં સુધીમાં તમારે શું કરવું પડશે? ફોર્મ ભરવું પડશે. કામધેનુમાં ઇન્ટરવ્યુ નથી, એ જુનિયર ક્લાર્કની પરીક્ષા છે, બરાબર, ઇન્ટરવ્યુ નહીં આવે. ચલો, થોડા ટેકનિકલ ઇસ્યુ આવી રહ્યા છે ટાઈપ કરવામાં, જરા મેલ આઈડી થઈ જાય એટલે પછી આપણે લોગિન લઈ લઈએ, બરાબર છે? ઓકે, અહીંયા જો આ રીતે તમારી જે પણ મેલ આઈડી હોય એ મેલ આઈડી તમે નાખી દો. ચલો, મેલ આઈડી નાખી દેવાનું. ઓકે, પછી નીચે મોબાઈલ નંબર તમારા માગશે, તો તમારા જે મોબાઈલ નંબર ચાલુ રહેવાના છે, જે મોબાઈલ નંબર તમારા ચાલુ રહેવાના છે 10 ડિજિટના, એ જ મોબાઈલ નંબર મિત્રો નાખજો. ઓકે, બાકી મોબાઈલ નંબરમાં લોચા થઈ જશે.
ચાલો, AMC માં સેકન્ડ ક્લાસ હોવું જોઈએ. ઓકે, ચલો હવે મેલ અને મોબાઈલ નંબર નાખી દેશો એટલે તમારે કરી દેવાનું કન્ટિન્યુ. કન્ટિન્યુની પ્રોસેસ કરશો એટલે જો તમને કહેશે કે OTP આવશે, તમારા ઈમેલ આઈડી ઉપર OTP આવશે. જિગ્નેશભાઈ, કામધેનુ યુનિવર્સિટી 12 પાસ ઉપર છે, જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્નાતક ઉપર છે, ટકાવારીની કોઈ લિમિટ નથી. AMC માં સેકન્ડ ક્લાસ કીધું છે, બરાબર? તો તમે આ ફોર્મ ભરી શકશો. અગેન, કામધેનુ એ 12 પાસ ઉપર છે, જ્યારે જુનાગઢની ભરતી એ સ્નાતક ઉપર છે, પણ ટકાવારી નથી દર્શાવવામાં આવી. AMC માં સેકન્ડ ક્લાસ માંગ્યું છે એટલે ફોર્મ ભરી શકશો. ઓકે, હવે જો તમે મોબાઈલ નંબર ને મેલ આઈડી નાખશો એટલે તમને એક OTP આવશે, એટલે તમને જે OTP આવતો હોય એ OTP તમારે નાખી દેવાનો. ઓકે, OTP નાખીને તમારે શું કરી દેવાનું છે? નીચે કન્ટિન્યુ કરી દેવાનું છે. OTP નાખીને તમે નીચે કન્ટિન્યુ કરશો એટલે કંઈક નવું પેજ ઓપન થશે. ઓકે, જુઓ, બસ એક મિનિટ પંકજભાઈ, જરા નીચે કરજો. હા, ઓકે. પછી અહીંયા કરી દેવાનું સેવ એન્ડ કન્ટિન્યુ, બરાબર? OTP નાખીને કર્યું, સેવ એન્ડ કન્ટિન્યુ કરી દીધું. પછી આપણે આગળ વધીએ, આપણે બધી ડિટેલ્સ આપણે ભરવાની હોય. જેમ કે જો હવે આપણે હું તમને સમજાવું છું સિમ્પલી, ખાલી સ્ક્રોલ ડાઉન કરજો પંકજભાઈ. જેમ કે જો બેઝિક ડિટેલ્સ, તો અહીંયા માંગ્યું છે તમારી જોડે મધર નેમ, તો તમારી માતાનું નામ, ફાધર્સ અથવા હસબન્ડ નેમ એ નાખી દો. કોઈ ગર્લ મેરિડ હોય, બેન મેરિડ હોય તો હસબન્ડ નેમ નાખવો હોય તો નાખી શકો છો. તમારું સ્ટેટસ, તમે સિંગલ છો, મેરિડ છો, વિધવા છો, એ નાખી દો. પછી અહીંયા તમારું એડ્રેસ, એડ્રેસ બે પ્રકારના માંગશે. અત્યારે તમે રહી રહ્યા છો ને તમારું પરમિનન્ટ, જો બંને એડ્રેસ તમારા સેમ છે તો તમારે સેમ એડ્રેસ નાખી દેવાનું છે, એમાં કોઈ મોટી વાત નથી. ક્લિયર છે? ચલો, તો અહીંયા કરી દેવાનું તમારે સેમ, ઉપરની જેમ જ અમારું એડ્રેસ છે, તો પતી ગયું. ચલો, પછી સ્ક્રોલ અપ કરો થોડું. ઓકે, આ તમારી ડિટેલ્સ ફિલઅપ થઈ જાય એટલે પછી અહીંયા આવી જઈએ આપણે education details. Okay, sorry, આપણે બધી ડિટેલ્સ ભરવી પડશે, પણ સિમ્પલી હું તમને કહું છું એજ્યુકેશન ડિટેલ્સમાં શું આવશે આગળ જતા હું તમને કહું છું. તો એજ્યુકેશન ડિટેલ્સની અંદર 10માનું, 12માનું, કોલેજનું, આ બધી તમારી જે માર્કશીટ છે એના પર્સન્ટેજ ને બધું નાખીને તમારે અપલોડ કરવાનું થશે. અને એક્સપિરિયન્સ ડિટેલ એ ફરજિયાત નથી, ના હોય તો એને સ્કીપ કરી દેવાનું છે. અને ડોક્યુમેન્ટમાં તમારો ફોટો, તમારો સિગ્નેચર, આ બધું અપલોડ કરવાનું, છેલ્લે ફીસ ભરી દેવાની. તો આ રીતે તમે ફોર્મ ભરી શકશો. ચાવડા પ્રિયંકાબેન પૂછી રહ્યા છે કે જુનાગઢની લાસ્ટ ડેટ, જુનાગઢની લાસ્ટ ડેટ આવતીકાલે છે, આવતીકાલે 10 તારીખ એ લાસ્ટ ડેટ છે, એટલે હજી તમારી જોડે 24 કલાક પ્લસનો સમયગાળો છે, ફોર્મ ભરી દેજો. કામધેનુની લાસ્ટ ડેટ કઈ છે? કામધેનુની લાસ્ટ ડેટ 25 તારીખ છે. મેં શરૂઆતમાં જ કહી દીધું, કામધેનુની લાસ્ટ ડેટ 25 તારીખ છે, તો એ ભરી દેજો.
યસ મયંકભાઈ નાઈ, જે જે મિત્રો આપણી સાથે જોડાવા માંગે છે, ઓકે, જે જે મિત્રો આપણી સાથે જોડાવા માંગે છે, કયા મિત્રો જોડાવા માંગતા હોય કે જેને એએમસી પાસ કરવી છે, JUMC, RMC કે કામધેનુ, એ બધા મિત્રો જે ગૂગલ ફોર્મ આપ્યું છે, આપણે પિન કમેન્ટ બોક્સમાં પિન કર્યું છે, એ ગૂગલ ફોર્મ તમે ભરી દેજો એટલે તમને સામેથી bookbirdની ટીમ કોન્ટેક્ટ કરશે. જયેશભાઈ રબારી, ઓકે, તમે કંઈક દિવ્યાંગતાની કેટેગરી પૂછી રહ્યા છો, એ ડિટેલ નોટિફિકેશનમાં આખું લખ્યું હશે. ચલો, હવે આના સિવાય તમને કોઈ પ્રશ્ન હોય તો ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન કરી શકો છો. કેટલી વેકન્સી છે સચિનભાઈ? 11 વેકન્સી કામધેનુમાં છે અને જુનાગઢ મહાનગરપાલિકામાં કુલ 34 જેટલી વેકન્સી છે સિનિયર clerk, જુનિયર clerk ને ઓફિસ સુપરિન્ટેન્ડન્ટની. હર્ષદભાઈ પૂછી રહ્યા છે એક્ઝામ સેન્ટર, એ કામ મંડળનું છે, એ હું ના કહી શકું તમને. જે તે પરીક્ષા લેનાર બોર્ડ હોય એ ડિસાઈડ કરે કે પરીક્ષા ક્યાં લેવામાં આવશે, કઈ રીતે લેવામાં આવશે. પણ તેમ છતાં ગુજરાતના મોટા સિટી છે, મોટા મોટા સેન્ટરો છે, ત્યાં એક્ઝામ હોઈ શકે, બરાબર? કેમ કે જો AMCમાં હજી સુધી 60,000 જ ફોર્મ થયા છે, હવે વધી વધીને કદાચ 80,000 ફોર્મ થાય તો અમદાવાદ ને gandhinagarમાં પરીક્ષા આરામથી લેવાઈ શકે. આયુષભાઈ પંડ્યા, AMCએ નોટિફિકેશનમાં એવું જણાવ્યું છે કે જો જરૂર જણાશે તો ઓનલાઈન પણ લઈ શકે અને જરૂર જણાય તો ઓફલાઈન પણ લઈ શકે. સિમ્પલ છે, તમે કોઈ પણ કેટેગરીથી બિલોંગ કરો છો તો તમને ખ્યાલ હશે કે તમારી કેટેગરીમાં જો કાસ્ટ સર્ટિફિકેટ તમને પ્રોવાઈડ કરવામાં આવતું હોય તો એ અપલોડ કરવાનું છે. ઓકે, એના જે ડોક્યુમેન્ટ હોય એ. યસ, જેટલી વાર એકથી વધારે વખત ફોર્મ ભરી શકો, પણ જે છેલ્લી વખત ભરેલું ફોર્મ હોય એ તમારું વેલિડ ગણાય, બાકીના ફોર્મ રિજેક્ટ થઈ જાય. ચલો, તો ઇન શોર્ટ આપણે કામધેનુની વાત કરીએ. ઓકે, કામધેનુની વાત કરીએ આપણે તો જુઓ, કામધેનુની લાસ્ટ ડેટ કઈ છે? 25 એપ્રિલ. જુનાગઢની લાસ્ટ ડેટ કઈ છે? 10 એપ્રિલ. અને AMC ની લાસ્ટ ડેટ કઈ છે? તો AMC ની લાસ્ટ ડેટ છે 15 એપ્રિલ, એટલે ભરી દેજો. ગૂગલ ફોર્મ ભરી દેજો. જે પણ મિત્રોએ ગૂગલ ફોર્મ નથી ભર્યું, પંકજભાઈ જરા આપણે કમેન્ટ બોક્સમાં એકવાર ગૂગલ ફોર્મની લિંક આપી દો ફરી પાછી. જેટલા મિત્રોએ ગૂગલ ફોર્મ નથી ભર્યું બધા મિત્રો ગૂગલ ફોર્મ ભરી દેજો. bookbirdની ટીમ તમારો સામેથી કોન્ટેક્ટ કરશે. AMC, RMC, Kamdhenu અને JUMC, આ ચારની થઈને ટોટલ 785 વેકન્સી છે. તો આ 785 વેકન્સીમાં તમારે લડી લેવું છે, નોકરી મેળવવી છે અને bookbird ઉપર ભરોસો મૂકવો છે આ બાબતે, તો ચોક્કસથી ગૂગલ ફોર્મ ભરી દેજો.
વિનુભાઈ, જેવું અપડેટ આવશે સિલેબસની લાઈવ થઈને અમે તમને માહિતી આપી દેશું. હજી સુધી કોઈ અપડેટ નથી, એટલે જૂના પ્રમાણે તૈયારી કરો. અને તમે નવા જૂનાનું ટેન્શન મૂકો. કેમ? કેમ કે ગુજરાતી, ઇંગ્લિશ, મેથ્સ, રિઝનિંગ આ બધી બેઝિક બાબતો છે જે દરેક પરીક્ષામાં પૂછાય, કઈ ધરખમ ફેરફાર નહીં થઈ જાય. સીસીમાં પણ આ જ સબ્જેક્ટો છે, PSIમાં પણ આ જ સબ્જેક્ટો છે, વેટેજ થોડું અપડાઉન થઈ શકે, એટલે અત્યારે એ પ્રમાણે તૈયારી શરૂ કરી દો. ચલો, બીજા કોઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવો. બાકી મેં સિમ્પલી તમને કહી દીધું, અહીંયા તમે તમારી બેઝિક ડિટેલ ભરો, અહીંયા એજ્યુકેશન ડિટેલ એટલે તમારી જોડે 10મા 12મા કોલેજનું માર્ક્સ છે, ઓકે. પછી અહીંયા તમારી જોડે એક્સપિરિયન્સ ડિટેલ જો હોય તો એડ કરો, ના હોય તો વાંધો નહીં. અને અહીંયા ડોક્યુમેન્ટમાં તમારો ફોટો, તમારો સિગ્નેચર આ તમારે અપલોડ કરવાનું છે. અને છેલ્લે તમે ફીસ પે કરી શકો છો યુપીઆઈ આઈડીથી, યુપીઆઈ એપથી, net banking through, okay. Exam fees જો ગઈકાલે પણ મેં વાત કરી હતી આયુષભાઈ, ફરી પાછું કહું છું, એક્ઝામ ફી જનરલી તમને 500 રૂપિયા જોવા મળે છે અને જો કેટેગરીથી બિલોંગ કરો છો તો 250 રૂપિયા જોવા મળે છે અને જો દિવ્યાંગ મિત્રો છે તો એમને ફીસ માફી પણ છે, ઓકે. આ પ્રમાણે છે ફીસનું સ્ટ્રક્ચર, તો એકવાર જોઈ લેવાનું. અને સિમ્પલ તમે ફોર્મ ભરશો, તમે કેટેગરી કે જે પણ સિલેક્ટ કરતા જશો એ પ્રમાણે છેલ્લે ઓટોમેટિકલી ફીસ આવી જશે. તમે AMC નો ફોર્મ ભરી રહ્યા છો અને તમે દિવ્યાંગમાં સિલેક્ટ કર્યું છે તો પછી છેલ્લે બતાડી જ દેશે કે તમારે ફીસ પે નથી કરવાની. તમે ઓપન કેટેગરીમાંથી ફોર્મ ભર્યું છે અને AMCમાં ફોર્મ ભરતા ભરતા છેલ્લે જાઓ છો તો તમને બતાડશે જ કે 500 રૂપિયાનું ચલણ ભરો. તમે OBC, SC, ST એવીમાં કોઈમાંથી ફોર્મ ભર્યું છે અને ફોર્મ ભરતા ભરતા છેલ્લે પહોંચશો તો ઓટોમેટિકલી બતાડી દેશે કે 250 રૂપિયાનું ચલણ ભરો. એટલે આ પ્રશ્ન તમારે થવો જ ના જોઈએ. ફોર્મ ભરતા જશો, ડિટેલ્સ આપતા જશો એટલે છેલ્લે એ પ્રમાણે તમારું ચલણ બનશે. પિનુભાઈ, 2019માં AMC દ્વારા માર્ક સાથેનું મેરિટ જાહેર કરવામાં નથી આવ્યું. જસ્ટ એક લિસ્ટ આપી દેવામાં આવ્યું હતું કે આટલા મિત્રોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આવવાનું છે, બાકી માર્કનો કોઈ જગ્યાએ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. એટલે હું નહીં, કોઈ પણ મિત્ર તમને નહીં કહી શકે કે મેરિટ કેટલું હતું. પણ book bird એકેડમીના અમુક મિત્રો જે જોબમાં લાગ્યા છે એના ઉપરથી અંદાજ એવો લગાડી શકાય કે 70 ઉપર તો હોવું જોઈએ, 70 ઉપર તો હશે જ, પણ બાકી વેબસાઇટ ઉપર તમને જોવા નહીં મળે. જય માતાજી ભાઈ કહી રહ્યા છે કે સેટિંગ હી સેટિંગ હોગી, તો પછી તૈયારી ના કરાય. સિમ્પલ વસ્તુ છે, તમે જે વસ્તુની તૈયારી કરી રહ્યા છો એના ઉપર તમને વિશ્વાસ નથી એ પ્રોસેસ ઉપર, તો પછી આપણે કરાય નહીં. કેમ કે પછી 12,000 કોન્સ્ટેબલની જગ્યાઓમાં આપણને સેટિંગ લાગશે અને 612 અમદાવાદ મહાનગરપાલિકાની જગ્યાઓમાં આપણને સેટિંગ લાગશે. પણ વાસ્તવિકતા એ છે, ઓકે, કે ગમે તેવી સેટિંગ હોય, મહેનત કરનારો છે ક્યાંક ને ક્યાંક લાગતો હોય. અને કદાચ સેટિંગ હોય તો એક જાગૃત નાગરિક તરીકે, જાગૃત વિદ્યાર્થી તરીકે આપણી ફરજ બને કે આપણે એને ખુલ્લી પાડવાનો પ્રયત્ન, ઓકે. બાકી ખાલી કમેન્ટ કરવાનો કોઈ મતલબ નથી બનતો.
ના આયુષભાઈ, ફીસ રિફંડ નહીં હોય સીસી ની જેમ. સમીરભાઈ સૈયદ, તમે કામધેનુનું ફોર્મ ભરી શકશો, કેમ કે 12 પાસ ઉપર છે તો ફોર્મ ભરી દેજો. કઈ વાંધો નહીં કે એટલો તકલીફ નહીં આવે મિત્ર. જો તમારે મેક્સિમમ ટોટલ માર્ક્સ, ઓબ્ટેન માર્ક્સ એવું નથી આપ્યું, એ કે એટલો ઇસ્યુ નથી આવતો. મેઇન તમારા નામમાં, તમારી જાતિમાં, તમારા જન્મ તારીખમાં, આ બધામાં કોઈ ફેરફાર ન હોવો જોઈએ. પર્સન્ટેજમાં કદી આપણને એમ થતું કે મેં કાઢ્યા તો કંઈક 60% થયા, રિયલમાં થાય છે 62%, તો એટલો વાંધો નહીં આવે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશો ત્યારે ચેક કરશે તો તમને એટલું ચલાવી લેશે, એમાં એટલો ઇસ્યુ નથી આવતો. હા, આટલી બાબતો તમારી કરેક્ટ હોવી જ જોઈએ. એએમસી નો સિલેબસ અશોકભાઈ ગઈકાલે આપણે બધી માહિતી આપી દીધી છે. આરએમસી ની તારીખ કમ્પ્લીટ થઈ ગઈ છે વિજયભાઈ. અત્યારે જો ફરી પાછું કહું છું, કામધેનુની છેલ્લી તારીખ 25 એપ્રિલ, એએમસી ની છેલ્લી તારીખ 15 એપ્રિલ અને JUMC એની છેલ્લી તારીખ આવતીકાલ એટલે કે 10 તારીખ, 10 એપ્રિલ. ત્રણ ભરતી ચાલે છે. આરએમસી ને ગણો, આરએમસી ની તારીખ પૂરી થઈ ગઈ છે ફોર્મની, ત્રણ એને ગણો તો ચાર ભરતીઓની ટોટલ જગ્યા થશે 785. ઓકે, ચલો સમીરભાઈ સૈયદ, વિડીયો ફરી પાછો જોઈ લેજો, બધી માહિતી મેં તમને આપી દીધી છે. ચલો હવે તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ના હોય તો કમેન્ટ બોક્સમાં એકવાર જય હિન્દ આવવા દો, જેથી હું કરીને હું રજા લઉં તમારી જોડેથી. અને જે મિત્રોએ ગૂગલ ફોર્મ નથી ભર્યો બધા મિત્રો ગૂગલ ફોર્મ ભરી દે. યસ મયંકભાઈ નાઈ, 2 દિવસ, 1 થી 2 દિવસનો વેઇટ કરો, તમને બધી માહિતી મળી જશે, બધી માહિતી. એટલે તમે કદાચ બીજે ક્યાંક જોડાવાનો વિચારતા હો તો થોડી ધીરજ રાખો, બધી માહિતી, આખું સ્ટ્રક્ચર તમને સમજાઈ દેવામાં આવશે. નિકુંજભાઈ 2 દિવસ વેઇટ આપો, 2 દિવસ વેઇટ કરો. ઓકે નિકુંજભાઈ, મયંકભાઈ, જે જે મિત્રો પૂછી રહ્યા છે આપણે આપણી આગળની રણનીતિ વિશે કે કઈ રીતે સર bookbird તૈયારી કરાવવા જઈ રહ્યું છે અમને, એ લોકોને કહીશ 1 થી 2 દિવસનો વેઇટ કરો, ગૂગલ ફોર્મ ભરી રાખો, તમને બધી માહિતી મળી જશે. યસ નિકુંજભાઈ, તમારી કમેન્ટ ધ્યાનમાં આવી છે, દરેક મિત્રોની કમેન્ટ ધ્યાનમાં આવી છે. હું એમને એમ જ કહીશ ગૂગલ ફોર્મ ભરી દો, મેક્સિમમ 2 દિવસનો સમય આપો, તમને bookbirdના જ પ્લેટફોર્મ ઉપરથી તમામ માહિતી મળી જશે. વિજયભાઈ, દરેક દરેક વ્યક્તિઓનો એ જ કહીશ, 2 દિવસ વેઇટ કરો, 2 દિવસ વધી વધીને તમને બધી માહિતી આપી દેશું. ગૂગલ ફોર્મ તમે ભરી દેજો. આ બહુ મોટો આંકડો છે, 785 જગ્યા બહુ મોટો આંકડો છે. આરએમસી, એએમસી, JUMC અને કામધેનુ, એમાં હવે પાસ થવું છે તો તૈયારી લાગી જજો. 1-2 દિવસ એવું હોય તો તમે તમારી રીતે થોડું વાંચન કરો અથવા આપણા પેપર સોલ્યુશનના વિડીયો જો બધું જોઈ લો, પછી સંપૂર્ણપણે તમારી જવાબદારી અમે લઈ લેશું અને એ પ્રમાણે તમને તૈયારી કરાવશું. તો ગૂગલ ફોર્મ ભરી દેજો. ઓકે, I think હવે કોઈ પણ મિત્રોને ડાઉટ નથી. તેમ છતાં ડાઉટ હોય તો કમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકશો. અને હા, એક વિનંતી એ કરું છું, ચલો બીજા વિડીયો તમે શેર કરો કે ના કરો, પણ આ વિડીયો શેર કરજો. એનું કારણ છે, ઘણા મિત્રો વંચિત રહી જાય છે કે સાહેબ અમને તો ખબર જ નથી કે આ પરીક્ષાના ફોર્મ ચાલુ થયા. ઘણા મિત્રોને ખબર નથી હોતી. જેમ કે એએમસીમાં અત્યારે આજની તારીખમાં હજી 60,000 ફોર્મ ભરાયા છે. વિચાર કરો, 60,000. જે સીસીમાં જે 5.5 લાખ ફોર્મ ભરાય છે, સરકારી નોકરી છે ત્યાં 26,000 પગાર છે, આ સરકારી નોકરી અહીંયા 26,000 પગાર. જ્યારે એએમસીમાં તો 3 વર્ષમાં તમારો ફૂલ પે થઈ જશે, તેમ છતાં 60,000 ફોર્મ છે. એટલે કેટલા બધા મિત્રોને ખ્યાલ જ નથી હોતો કે આવી ભરતી પણ પડી છે. જો એએમસી નો આઈડિયા નથી તો કામધેનુ યુનિવર્સિટીનો કઈ રીતે આઈડિયા હશે, જુનાગઢ મહાનગરપાલિકાનો કઈ રીતે આઈડિયા હશે? એટલે પ્લીઝ દરેક મિત્રોને કહો કે ભાઈ આ પ્રકારની ભરતી આવી રહી છે તો તમે હજી ફોર્મ ભરો, બરાબર? ના ના અસ્મિતાબેન, કોઈ ઇશ્યુ નહીં આવે, તમે સ્કીપ કરી દેજો. નીચે એક ઓપ્શન હશે કે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ નિયમો અનુસાર જરૂર પડે ત્યારે હું આ વસ્તુ સબમિટ કરાવી દઈશ, એવું એક ઓપ્શન હશે, એના પર ક્લિક કરી દેશો તો તમારે અત્યારે કોઈ પ્રકારના સર્ટિફિકેટ જમા કરાવવાના થતા નથી. ચલો, બધી મેં માહિતી આપી દીધી છે. bookbird સાથે જોડાયેલા રહ્યો અને ગૂગલ ફોર્મ ભરી દો, ટૂંક સમયમાં તમારો કોન્ટેક્ટ થશે. ઓકે, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.